SwachhBharatMission અંતર્ગત Bharuch નગરપાલિકાને ત્રણ JCB, બાર ડોર ટુ ડોર માટેના નાના ટેમ્પા સહિત સોળ જેટલા વિવિધ વાહનોની ફાળવણી કરવામાં આવી છે, જેનો લોકાર્પણ કાર્યક્રમ પાલિકા પટાંગણમાં યોજાયો હતો. Gujarat સરકારના SwachhBharatMission અંતર્ગતની ગ્રાન્ટમાંથી સરકાર દ્વારા Bharuch નગરપાલિકાને સોળ વાહનો, જેમાં ત્રણ JCB, બાર ડોર ટુ ડોર વાહનો તથા એક TrailerLoader મળી ટોટલ રૂપિયા એક પોઈન્ટ એંસી કરોડના અલગ અલગ વાહનો ફાળવવામાં આવ્યા છે, જે અંતર્ગત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીની ઉપસ્થિતિમાં લોકાર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે Bharuch નગરપાલિકાના પ્રમુખ વિભૂતિ યાદવ, ઉપપ્રમુખ અક્ષર પટેલ, કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, પાલિકાના ચીફ ઓફિસર સહિત તમામ શાખાના ચેરમેનો તથા સભ્યો, અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્ય સરકાર દ્વારા આજે Bharuch નગરપાલિકાને નગરના નાગરિકો માટે અને વિસ્તારો માટે ખૂબ ઉપયોગી એવા JCB થી લઈ વિવિધ પ્રકારના અઢાર નવા સાધનો આપવામાં આવ્યા છે, જેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે. યુગાનુયુગ નગરપાલિકા પાસે વર્ષોથી સ્ક્રેપ થઈ ગયેલા કેટલાક સાધનો હતા, એને પણ આજે હરાજીથી લગભગ સાઠ લાખની આસપાસની કિંમત વસૂલ કરીને વેચવામાં આવ્યા છે અને નવા સાધનોનો આજે ઉમેરો થયો છે. આવનારા દિવસોમાં શહેરના લોકોને આ સાધનોનો ઉપયોગ થશે, નવી સુવિધાઓ મળશે, જેનાથી પ્રશ્નો નિરાકરણ કરવામાં આપણી અનુકૂળતા વધશે.